અમાર વંશભાઈ ને નજર રમવાનું ચાલુ કરી દીધું. કલર રમવાનું હોય વંશભાઈ નું મોઢું જોજો.
આલો તો માથે કોક નાખો.
માથે કોક નાખો.
આની માથે નાખો.
મને
બસ.
આવ કોરા રહી જાય એમ ક્યાંથી ને હાલે. એ એ એ આ લ્યો.
<laughs> એ એ હા. <laughs>
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને આજે થઈ ગઈ છે હોળી, એટલે સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થયા. અને અમારા શિવાની બેનને તો આ પહેલી હોલી છે, એટલે એને તો સરસ મજાના નવા નવા કપડાં પહેરાવીને એના ફઈબા તો ઘરે હોય, વેકેશન તો છે, એટલે સરસ મજાની એને પણ તૈયાર કરે છે. અને અમારે વંશભાઈની તો તમારે બધાને વાત જ નહીં કરવાની, કેમ કે વંશભાઈ તો આજે નવા કપડાને બદલે જૂના કપડાં ગોતે છે કે કલરને એવું કે ડાઘ ન બે જાય કે, એટલે છોકરા બધા છે ને આજે નવા કપડાં પહેરવાને બદલે જૂના જૂના કપડાં હોય કે જે હવે નથી પહેરવાના વધારાના હોય ને એવા કપડાં પહેરે કે એમાં કલર ને એવું બધું લાગે તો કે વાંધો ન આવે કે. એટલે બધાને પહેલાં તો હેપી હોલી કહેવાનું તો ભૂલી જ ગઈ. તો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને વંશભાઈ હવે ઉતાવળે કરે છે, કેમ કે એને બધી તૈયારી કરવી છે. અને છોકરા તો અત્યારે તૈયારી કરવા જ મળ્યા છે. છોકરા આવી જાય બધા કલર ને એવું બધું ભેગું કરે છે.
મારે પીળો કલર.
પીળો કલર છે. છોકરા તો જો બવણિયું ને ડોલું ને એવું બધું લઈ લઈને રખડતા જ હોય. એટલે છોકરાને તો સવારમાં વહેલા ઉઠીને બસ કલરના ઓલા ફુગા આવે ફુગા ને એવું બધું ભરવા મળ્યા અને રમવાનું ચાલુ હતું ને કરી દે એકા બીજી તો કેવા આમથી આમ ધોડા કરે છે, એકા બાજુ માથે ફુગા નાખે છે. શિવાની બેને સરસ મજાના પિંક કલરના કપડા આજે પહેરાવી દીધા છે. શિવાની રામ રામ ને સીતારામ. અને શિવાની પહેલી હોલી છે એટલે હેપી હોલી, હેપી હોલી. અને અમારે વંશભાઈ જો હવે એનો સામાન મળ્યો છે ખોલવા. વંશે જૂના કપડા પહેર્યા નહીં વંશ?
હા.
અને શિવાની બેને પિંક કલરના નવા નવા કોકો કોકો કપડા પહેર્યા શિવાની. હેપી હોલી તમને બધાને, હેપી હોલી. સાક્ષી બેન તો રમીન વી આવ્યા છે હોતન.
હાલો હોલી.
રામ રામ ને સીતારામ ને હેપી હોલી બધાને.
પાણી એવું.
વંશભાઈ ઠેલો બેલો ખંભે નાખી દીધો છે અને પિચકારી હજી પાણી ને એવું ભરશે ને બધી તૈયારી વંશને બાકી જ છે. ને બધું કલર ને પિચકારી ને એવું બધું જો કાઢે.
જો આ લાલ કલર.
હા તો મળો કલર બનાવવા આવે અને કોરા રાખવાના હોય કોરા રાખજો. પેલા કોને રોળવા જાય છે વંશ તું?
નહીં ના કચી.
નહીં ના કાકીને, કાકીને ન રોળવાના હોય, ભાભી થતા હોય એને રોળવાના હોય.
એવું ના હોય, હોળી હોળી તહેવાર તહેવાર એટલે બધાને રોવાના હોય.
એ એમાં બધાને રોળવાના હોય. એમાં હે શિવાની બેન ને પિચકારી અંબાઈ દો, પકડાઈ દો.
આને તો એ પિચકારી.
હાલો શિવાની બેન ને.
પપુ પપુ પપુ.
એટલે શિવાની બધી ઘર જોયા જ કરે છે. નહીં શિવાની, શિવાની ને કશે આ બધા આજે હેપી હોલી કેમ કે છે? હે શિવાની, શિવાની ને તો પેલી હોલી છે. હે અને કલર ને વંશભાઈ તો થોડા થોડી તમારે કરશે નહીં વંશ?
મારે ઊંધો છે.
એમાં અમારે વંશ નો કલર છે. આમ કઈ તો તારા ગાલે કેવો કલર લગાવીને આવ્યો છે?
શિવાની ની પિચકારી છે. અમાર મસ્તભાઈ ને નજર રમવાનું ચાલુ કરી દીધું. નૈતિકભાઈ ને મસ્ત આમ જો આમ તો બે પાસે પાસે આવી ગયા હવે. મસ્ત આમ જો તો વાહ ભાઈ વાહ, મસ્ત ની પિચકારી તો ક્યાં ઠેઠ કલર મને નો હોય છે. લે આમ જો મસ્ત ભાઈ મને હોતે પણ મને પલાળમાં આવે. શિવાની બેન ને ટાઢું લાગશે પણ પણ હા
આટલો બદલાઈ નાખ્યો.
હાડી બદલાઈ નાખજો કે. મસ્તભાઈ નું મોટું શું બેગ નાખી દીધો છે. અને નૈતિકભાઈ ભરવા માંડ્યા છે હજી. નૈતિકભાઈ ને એવી પિચકારી લાગે છે.
આ કોણ છે?
સાક્ષીબેન કુંડીમાં ટીંગાય છે. બેગ ખંભે નાખીને પછી આવે ને ફાયરિંગ કરવા.
ભાગો.
ધાડ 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 આ ધાડ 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 પડી ગયો હોત, ધાડ ધાડ પડી હોત ને જાય. ઉર્વી સાહેબ તમારે પિચકારી ને અને બે ડોલ કલર ની ને આ ઉર્વી સાહેબ જોતા રૂ મોટું. આ હા જો ભાઈ આવી જાઓ ભાઈ. આ ઉર્વી સાહેબ આખી રફો થઈ ગઈ છે, કલર ની ડોલ ભરેલી છે. દોડી દોડી આ ફળિયામાં યુ જવાય, ફળિયામાં ફળિયામાં. વંશભાઈ ને બધા એમ તો કુંડીએ રમવા આવતી રહેશે. પેલા ઘરે રમ્યા ને પછી ના મોટા બધા ખીજાણા કે સાવ આગા બાજુ તમે આ કુંડી આવતા રહેશે, કેમ કે આયા કોઈ ખીજાય એવું છે ને, એટલે બધા આયા રમવા આવતા રહેશે ને બધાને રમવાનું છે. કેમ કે આયા ધરમનું પાણી એટલે કુંડી અંકિતા બેન કાનમાં પાણી ગરી જાય છે. આ હા હા કાનમાં ટમરા બોલી જા. કલરે રમવાનું હોય. મસ્તભાઈ નું મોઢું જોજો.
આને તો માથે કોક નાખો.
માથે કોક નાખો,
આની માથે નાખો.
મને આની માથે કોક નાખો. ઉભા રહો ઉભા રહો,
નો ફરાય.
કોની માથે નાખું? અંકિતા બેન ઠેલો લઈને રાખે. આ તો અંકિતા બેન નો વારો પાડી દીધો, કેમ કે મને તાગે એવું કોઈ નહીં. આ બધા છોકરા હું પાણી નાખ્યું, અમે નકરો પાણી જ નાખે માથે.
માથે પણ પાણી નાખ્યું.
આ કલર કલર હું લેવા લાવ્યા છે?
જોવા.
કલર હું લેવા લાવ્યા? જોવા.
રામ રામ ને સીતારામ ડાયરા ને બધાને પેલા તો હેપી હોલી. તમે બધા રમી રમીને ધરાણા, હવે આપણે કલર કરવી અને આપણે પાણી વાળી આપણને હોળીમાં કઈ મજા આવે નહીં. કોરો કલર હોય ને કોરા કલર રમવું.
મને છે ને કોરા કલર થી જ રમવાનો શોખ હતો, પણ છોકરા તો કઈ સમજે નહીં. અને હું એક છોકરા દાદા થઈ જાય એટલે મારે તો પાણી એ ને કેટલાય કલર એ ને બધે રમવું પડ્યું.
ઓલો પાકા કલર હોય, લીલા કલર હોય એ તો સોટે જાય, જાય નહીં. આમાં સામડીમાં બે ત્રણ દી ન જાય. કે હાથે હાથે કલર નહીં કરવા મળે ને આવો કરી હવે
મારે વૈયા ને હાય તેરીને કલર કર્યો.
હવે શિવાનીના પપ્પાને આપણે કલર લગાવી દેવી, કેમ કે એ તો બાકી છે.
કોરા કલર હોય ને એ તો આમ તમારે હાથે ખેરો ને તોય ખરી જાય.
તમારે આમાં કલર નહીં દેખાય, ધોળો શર્ટ છે ને એમાં દેખાઈ જશે.
હમ મારા અડધો દાઢીમાં હલવાય જા.
તો તેમાં તો કહું છું તમારે કલર નહીં દેખાય. આજ ધોળો શર્ટ પહેરો છે એવું થાય છે ધૂળેટી
આ ધોળો શર્ટ આજ બદલાવાનું ન કીધું, ધોળો શર્ટ
નહીં, આજ ન કીધું ધૂળેટી દિવસે ધોળા જ કપડા પહેરવાના હોય, પણ અમે બધા છે ને અમારા મસ્ત બધા જૂના જેવા કપડા હોય ને એવા પહેરે, કેમ કે એમાં કલર ને એવું બેહે ને તોય હાલે.
સમજો.
આવ કોરા રહી જાય એમ ક્યાંથી ને હાલે. બધા રમવા નહીં ત્યારે બધાને બસ કેમેરા હેન્ડલિંગ કર્યું બધું, અમે બધા રમતા હતા નતા.
હું રમવા મણો કે શૂટિંગ કોણ કરે, એટલે આપણે છેલ્લે વારો.
પણ મારું મોઢા માથામાં કલર ન નાખવાનો.
હેપી હોલી.
હેપી હોલી
હેપી હોલી.
તમે બધા કેવી કેવી હોલી મનાવી છે એ કોમેન્ટ કરીને કહેજો.
એ બધા કોમેન્ટમાં કહેજો. અને અમે તો કેવી હોલી મનાવી તમે બધા જોયું છે. આપણે તો પાણી કોરા કલર ને બધાય
તો હજી સારું છે કોયલ નું છે નહીં.
એ બાજુ કલર હોય ગયો. બધા રમી રમી ઠાક્યા ને ત્યારે અમારા બેન અત્યારે રમવાનો વારો આવ્યો.
વાત રાખો. હાલો
આપણે કોરા કલર થી જ રમવું છે,
હાલો બે મિક્સિંગ કલર.
Mixing colour. હાલો હવે હાલે ધામા વીએ ધામા
હાલ તમા રમવા હાલ.
એ નાઈ નાઈ છે એ મમ્મી હવારમાં નાઈ દીધી.
એ દાદો પડ્યો.
મારા હાથમાંથી ને કલર પડી ગયો. બુરા નહીં માનો હોલી હે.
લે સાક્ષી.
સાક્ષી આહાહા સાક્ષી આવ હામન તો એક ગાલે હું કલર લગાવી દઉં, એક ગાલે તાર કાકા કલર લગાવી દીધો.
Happy Holi.
Happy Holi.
Happy Holi, happy Holi. તમારો કલર આ કલર બાકી રહી ગયો. કાનમાં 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 અમારા દાંતમાં જો દાંતમાં વહી ગયો મોઢામાં.
કાનમાં હોય તે અડધો નાખી દે. છોકરા આમ બી નોકર મારા મેઠું રહેવું પડે.
હા હેઠા તો શિવાની પપ્પાને છે ને ધોળો કલર નો શર્ટ છે ને, ધોળા કલર નો શર્ટ છે ને આપણે દેખાવા નહીં જાવ, રંગોથી ભરી દેવો, રંગોથી ભરી દેવો છે.
આમ હોય કાંઈ લાઈટ આમાં નાખતો થોડો. બસ બસ.
ધોળા કલર નો શર્ટ છે ને દેખાવા નહીં દેવો, કલર ખૂટવા દો. હાલો
હવે કલર ખોટી ગયા કે છે હવે?
હજી આ કલર આમ આમ કરો વાર કરો મોઢામાં દાંતમાં બે કે કલર. તો અમારે શિવાની બેન ને આ ફર્સ્ટ હોલી છે, એટલે પેલી હોલી છે, એટલે એના માટે અમે થોડો ઘણો શણગાર કર્યું છે આપણે કાંઈક યાદગાર માટે રે, એટલે બીજો શણગાર કરવાનું ચાલુ છે. અને મસભાઈની સરસ મજાની પિચકારી છે, આપણે પિચકારીને પણ અહીંયા મૂકશું. ને કેટલા અમારે મસભાઈ બધા ગુબારા ફૂલાવ્યા છે. આખું ટબ આખો ટબ છે ને આ ગુબારાનો ફૂલાવીને મોઢેથી બધા એટલા બધા ફૂલાઈ નાખ્યા છે. હવે આપણે આ બધા ગુબારાથી ફરતી આપણે બોર્ડર કરવા આવશું એટલે સરસ મજાનો દેખાવ આવે. આ બાજુથી કે જાશે જ નહીં ઉડીને.
વંશભાઈ કાંઈક બાંધેલા હોતન છે ગુબારા. વંશભાઈ આવી ગયા હોતન. હાલ હાલ, આપણે જો ડેકોરેશન ચાલુ કરી દીધું છે નહીં.
હા,
અમાર વંશભાઈ ની જાજી મહેનત છે આમાં, એની બેન હાટલું, લાડલી બેન હાટલું ને ઓલ બાજુ આમ હરખા મૂક દે ગુબારા. અને આ પાણી ના છે ને ઈ આ બાજુ મૂકશું.
તમે તમે બધા બહુ હોળી રેમાં, પણ થોડુંક શિવાની દીકરાની હોળીનું થોડુંક આમ રેમી એવો અહેસાસ તો થવો જોઈએ ને.
આ પાણી ના આ બાજુ છેલ્લે મૂક્યા, ફૂટે તો આ બાજુ આવે.
દડી જાય છે અંકિતા.
આમ દડી જાય, ભરેલા છે ને એટલે. ભરેલા છે ને એટલે ઓલામાં થોડાક આમ હરખા કરવા આવે આપણે બે થી. અંકિતા બેન પાણીના ભરેલા છે ને.
એમાં એમનું ખાલી આમ છૂટા છૂટા કરી નાખો ને.
હા હા, પાખડિયા વાળા વંશભાઈએ બનાવી નાખ્યા છે નહીં વંશ? એટલે એ મૂક દે આ બાજુ.
અને શિવાની બેન ને તો હબ બહુ ઉતાવળ છે સમજો.
શિવાની બેન ને રોપેણ આવવા મળ્યું હોત. હે શિવાની બેન, આ તો પેલી હોલી છે શિવાની બેન ની પેલી.
શિવાની બેન ને તો ગાલ ગલાલ કરે. કલર બલર તો સવારના રેમીને ખોટવાર દીધા હોય, કંકુ લીધું.
ઈ તાર પપ્પા એવા શિવાની, શિવાની તાર પપ્પા હેપી હોલી એમ ભેલો.
સમજો. એ હોલી. બસ બસ બસ.
Happy Holi,
વાહ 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 વાહ.
બસ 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 બસ. હેપી હોલી, હેપી હોલી શિવાની બેન. હા, હોલીમાં હોવાનું બેન ને હોલીમાં એ એ એ આ લ્યો.
એ એ હા, સીધી તડકા સીધી કરી નાખ, સીધી કરી નાખ,
અમાર શિવાની બેન દડવા શીખી ગયા છે ને, એટલે પેલા તો દડી જ જવાનું શિવાની. હા, જો આમ હોવાનું દીકરા, આમ હોઈ જવાનું.
સીધી ઘડીક
હા હા હા, હાલો હાલો, એને ફુગો પકડાવો. હાલો બસ. હેપી હોલી,
લે. શિવાની ભૈલો બે ગયો.
happy Holi,
happy Holi Shivani ને કે.
happy Holi.
શિવાની ને અમારા First હોલી છે આ. શિવાની બેન તો જો. હે શિવાની બેન, શિવાની બેન ગુબારા પકડાવો ને એટલે એમને હુરે ન કરો. ઊંધી પડવા શીખી ગઈ છે ને એટલે તરત જ ઊંધી પડી જાય શિવાની બેન.
આ પડી ગઈ
પડી જ ગઈ ને.
જો.
લે જો
ઘડીએ ઘડીએ ઊંધી પડે જાય, હરખી ઘડીક હોય ને સમજો ને.
નો રે પણ
લે શિવાની બી જાહે.
શિવાની ના મમ્મી મળ્યા ગુબારા ફોડવા ગયા. આ બેઠા કા ફટફટ ફૂટી ગયા. લે શિવાની,
શિવાની બેન તો ઘડીએ ઘડીએ ઊંધા જ પડે જાય. હેમીરા ને સમજો ને.
શું થયું? હેપી હોલી ને બધું વીખી નાખ્યું શિવાની બેન તો. આમાં ઉરાવાના હોય તો આપણે એમ શાંતિથી શિવાની બેન હોઈ રહે છે. અને શિવાની બેન
એ ફોડોમાં શિવાની બી જાય.
શિવાની બેન તો ઊંધા જ પડી જાય. હા, પિચકારી લેવી છે.
જો જો એને પિચકારી લઈ એટલે સમજો.
હાલે પેલા પિચકારી હાલો, શિવાની બેન ને પકડાઈ દો પિચકારી. હાલો પકડો, પછી જાઓ પલાળવા.
વાંસ વાંસ આ બી જાય ભાઈ સમજો. ફોડમાં
આ બધા ફોડે, તું રેવા દે ને, મારે હોળીની મહેનત ગઈ છે આમ.
જાજી.
ઉર્વિશાની વંશની મહેનત છે એટલે એમ જ કે ને. અને શિવાની બેન હાલો હવે તેલ લઈ. હવે આમાં છે ને આ બધું વીખી નાખશે. આપણે અત્યાર સુધી ડેકોરેશન કરતા હતા અને શિવાની બેન તો ઘડીક વારમાં વીખી નાખે. તો તો બેન આમ તો કલર બલર કેમ જો પછી અમાર વંશભાઈ ની તો બાર ગુબારા લઈને જતા રહ્યા છે ફટાફટ ફોડવા, જેમ કે અહીંયા ફોડો. શિવાની બેન કીધું બી જશે એટલે બહાર લઈ જઈને ફોડવા માંડ્યા અને બધું ડેકોરેશન હવે તો
અને આ પાણીના ગુબ્બારા કોઈએ ફોડ્યા નહીં, સમજો.
ઈ ક્યાંથી ફોડે, પલ્લી જાય. હવે વંશ ઈ નહીં ફોડતો, પલ્લી જાય.
એ ફોડતો ને આ પલ્લી જાહે.
બાય ફોરું.
હા, બાર બાર ફોડે. કેટલો અવાજ આવે છે ફટાફટી ઓસરી વાળા ફટાફટી અવાજ આવે છે. શિવાની બેન રોતા હતા ને તે બંધ થઈ ગયા તમને. તો આજનો અમારો હોલીનો દિવસ ખૂબ સરસ અને ખૂબ જ આનંદમય ગયો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.